નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડનમાં જિલ્લા ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા વંદન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી વંદન ઉત્સવ નિમિત્તે ભાજપ પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખની સૂચના મુજબ મહિલાઓને સન્માન મળે અને મહિલાઓ જાગૃત થાય એના માટે વંદન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડનમાં ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા વંદન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિબેન જોશી સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
પૂરા દેશમાં નારી વંદન ઉત્સવ ચાલી રહ્યો છે. અમને અમારા દીપિકાબેન સરડવાના સૂચના મુજબ ચાર, પાંચ અને છ તારીખે મહિલાઓને સન્માન મળે અને મહિલાઓની જાગૃતિ થાય એના માટે આજે વંદન દોડનું આયોજન કરેલું છે. અને આયોજનમાં છોટાઉદેપુર શહેર, છોટાઉદેપુર ગ્રામ્ય અને છોટાઉદેપુર જિલ્લાના તમામ મંડળમાં પ્રોગ્રામ થઈ રહ્યો છે અને વિધાનસભા દીઠ બી આ પ્રોગ્રામ થયો છે અને નારીઓને ઉત્સાહ આવે, નારીઓને જાગૃતિ થાય એના માટે આયોજન કરેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.